નમસ્કાર, મારું નામ છે કુણાલ, તમે જોઈ રહ્યા છો Ritam News. U C C એટલે કે યુનિફોર્મ સિવિલ કોડ, જે ઘણા સમયથી ચર્ચાનો મુદ્દો બની રહ્યો હતો, તે ઉત્તરાખંડની અંદર લાગુ થઈ ગયો છે. ત્યારબાદ હવે ગુજરાત સરકાર પણ તેને લાગુ કરવાની તરફ આગળ વધી રહ્યું છે. તેમણે ગુજરાતની અંદર પાંચ સભ્યોની કમિટીની નિમણૂક કરી છે, જે પિસ્તાલીસ દિવસની અંદર આ રિપોર્ટને સબમિટ કરશે. ત્યારબાદ મુખ્યમંત્રી તેને લઈ નિર્ણય લેવાના છે. તો આવો આજે કેટલાક લોકો સાથે આપણે વાતચીત કરીશું, જાણવાનો પ્રયત્ન કરીશું કે તેઓ યુસીસી મુદ્દે શું કહેવા માંગે છે. ઉત્તરાખંડ પછી હવે ગુજરાતની અંદર પણ યુસીસી લાગુ થવાનું છે. ગુજરાત સરકાર દ્વારા પાંચ સભ્યોની કમિટી બેસાડવામાં આવી છે અને પિસ્તાલીસ દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવાના છે. શું કહેવા માંગો છો એના વિશે?
ઉત્તરાખંડની અંદર જ્યારે ઉત્તરાખંડની સરકારે આટલો સરસ મજાનો ઉત્તમ નિર્ણય લીધો છે, ત્યારે મારું માનવું એવું છે કે ભારત દેશના તમામ રાજ્યોએ આ યુસીસી કાયદાને દરેક વ્યક્તિએ ઉત્સાહ સાથે એને સ્વીકારવો જોઈએ, એનું સ્વાગત કરવું જોઈએ. એનું સ્વાગત કરવાથી મહિલાઓને, બાળકોને, ત્યક્તા મહિલાઓને, દરેક વ્યક્તિને સારો એવો લાભ થશે. ગુજરાતની સરકાર જો આવો નિર્ણય લેવા જઈ રહી હોય તો ગુજરાતની જનતા ગુજરાત સરકાર સાથે છે અને આ નિર્ણયને ખૂબ સરસ રીતે, ભવ્ય રીતે અને દિવ્ય રીતે આપણે એનું સ્વાગત કરીએ છીએ.
કેટલાક લોકોનું કહેવું છે કે ચૂંટણી આવે છે એટલા માટે આ એક સ્ટન્ટ છે, એના સિવાય કશું નથી. શું કહેશો એના વિશે?
ના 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 ના, ચૂંટણીને એને આ કાયદાને કોઈ લેવા દેવા નથી. જનતા જનાર્દનની સેવામાં અને એમની સગવડ માટે, એમની સુખાકારી માટે જ્યારે કેટલાય વર્ષોથી જે જૂના કાયદાઓ હતા એ કાયદાઓના હિસાબે કંઈક ગુનેગારો છટકી જતા હતા. આજે ભારતીય જનતા પાર્ટીની સરકાર આવ્યા પછી જ્યારે ઉત્તમમાં ઉત્તમ કાયદાઓ બનાવવામાં આવ્યા છે, એ કાયદાઓથી જ્યારે જનતા જનાર્દનને જ લાભ થવાનો છે, તો આજની જનતા સમજી ગઈ છે, સમજે છે. હવે જનતા ભારતીય જનતા પાર્ટીને સમર્થન આપે છે અને આ કાયદાને ભારતીય જનતા પાર્ટી સાથે રહીને ગુજરાતની જનતા ખૂબ સહકાર આપવાની છે.
ઘણા લોકોનું કહેવું છે કે બંધારણ છે છતાં આ પ્રકારનો કાયદો કેમ લાવવામાં આવી રહ્યો છે, શું કહેશો એના વિશે?
હા, કાયદાઓ જે જૂના કાયદાઓ હતા, મેં હમણાં પહેલાં જ વાત કરી અને એ વાત વાત માટે હું કાયમ રહીશ. જૂના જે કાયદાઓ હતા એ કાયદાઓની અંદર ગુનેગારોને છટકવા માટેની ઘણી બધી વ્યવસ્થાઓ હતી. આજની આજની તારીખમાં હવે અત્યારે જે પણ નવા કાયદાઓ બન્યા છે એ કાયદાઓની અંદર ગુનેગારો ઘડીકમાં ત્રણ તલાક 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 કરીને મહિલાઓનું શોષણ કરવાનું, બાળકોનું ભવિષ્ય બગડી જાય, આવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે. એક સમાજની અંદર નહીં, દરેક સમાજની અંદર આ આ આ પ્રકારનું દૂષણ છે. તો આ દૂષણને ડામવા માટે જ્યારે આટલો સરસ ને ઉત્તમ કાયદો બનાવ્યો છે, લોકો સ્વીકારવાના જ છે અને સ્વીકારી જ લેશે. અને ગુજરાતની જનતાને હું ખૂબ ધન્યવાદ આપું છું.
અને ગુજરાતની સરકારને ધન્યવાદ આપું છું કે આ કાયદાનો જલ્દી અમલ કરે એમ.
ઉત્તરાખંડની અંદર જે યુનિફોર્મ સિવિલ કોડ લાગુ કરવામાં આવ્યો હતો તે હવે ગુજરાતમાં પણ લાગુ થવા જઈ રહ્યો છે, જેને લઈ ગુજરાત સરકાર દ્વારા પાંચ સભ્યોની કમિટી બેસાડવામાં આવી છે અને પિસ્તાલીસ દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવામાં આવશે. શું કહેવા માંગો છો, ગુજરાતની અંદર જો યુનિફોર્મ સિવિલ કોડ લાગુ થાય તો કેટલો ફાયદો થશે?
યુનિફોર્મ સિવિલ કોડ જે રીતે ઉત્તરાખંડમાં પણ લાગુ થયો છે તેવું ગુજરાતમાં પણ લાગુ થાય તેવી ખૂબ જરૂરી છે, જેનો સીધે સીધો ફાયદો મહિલાઓનો થશે. અલગ અલગ ધર્મની અંદર રીત રિવાજો અને અને તેના લીધે મહિલાઓને તકલીફ પડે છે. જેમ કે જેમ કે મુસ્લિમોમાં ત્રણ વાર તલાક તલાક કહી છૂટાછેડા આપી દેવામાં આવે છે. હવે આ કાયદો આવવાથી તે તેવું નહીં થાય.
લિવ ઇન વિશે શું વાત કરશો? લિવ ઇનની અંદર પણ જે મહિલાઓ પુરુષો સાથે રહેતા અને પછી બાળકને લઈ જે સમસ્યાનો સામનો કરવો પડતો, એના વિશે શું કહેશો?
તેવી જ રીતે લિવિંગ લિવિંગ રિલેશનશીપમાં લોકો રહેતા હોય છે, જ્યારે એનું બાળક થતું હોય છે ત્યારે તેને નામ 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 આપવા ઘણી બધી સમસ્યાઓનો સામનો કરવો પડે છે. આથી કાયદો આવવાથી લિવિંગ લિવિંગમાં જે લોકો રહેતા હોય છે એમને પહેલાંથી નોંધણી થશે, તેથી મહિલાઓને તકલીફ નહીં પડે. આ કાયદો ગુજરાતમાં આવવો જરૂરી છે.
યુસીસી ઉત્તરાખંડની અંદર લાગુ થયા બાદ હવે ગુજરાત પણ યુસીસીને લાગુ કરવાનું છે, જેના માટે પાંચ સભ્યોની કમિટી બેસાડવામાં આવી છે. શું કહેવા માંગો છો?
હું તો એટલું જ કહેવા માંગીશ કે આ એક પ્રો પોલિટિકલ પ્રોપેગેન્ડા છે. આવો કોઈ કાયદો હજી સુધી લાવવાનો કોઈ ચોક્કસ એ લોકોએ કાર્યક્રમ બનાવ્યો નથી. ના તો એમને કોઈ જનતા પાસેથી વ્યૂઝ લીધા છે, ના તો જનતાને એમાં સામેલ કરી છે. જ્યારે તમે કોઈ પણ કાયદો નવો લાવો છો ત્યારે પબ્લિકને એમાં સાથે લઈને લાવવો પડે, જેથી લોકો લોકો માટે લાવો છો તો એમાં લોકોના હિત જળવાયેલા હોવા જોઈએ. આ અત્યારે ગુજરાતમાં પંચાયત ઇલેક્શન આવી રહ્યું છે, એટલે બીજા મુદ્દાઓથી ધ્યાન ભટકાવવા માટે આ એક રાજકીય એજન્ડા પ્રમાણે ચાલી રહ્યા છે. અત્યારે ગુજરાતના લોકો કંટાળી ગયા છે ભાજપની સરકારથી અને બધા એમના વિરોધમાં છે, એટલે બધા મુદ્દા પરથી ધ્યાન હટાવવા માટે આ એક નવું હવા ફેલાવવામાં આવી છે કે યુસીસી લાગુ થાય છે.
પણ તેમનું કહેવું છે કે બધાને સમાન અધિકારો મળે એટલા માટે યુસીસી લાગુ કરવામાં આવી રહ્યું છે, એના વિશે શું કહેશો?
સમાન અધિકાર બધાને મળે જ છે ને, આપણા બંધારણે બધાને સમાન અધિકાર આપ્યા જ છે. અને યુસીસી લાવો તો એમાં કોઈ ના નથી, પણ લોકોને સાથે લઈને લાવો. સમાનતાનો મતલબ કે સમાન એટલે દેશના દરેક નાગરિકને સમાન અધિકાર આપો. કોઈ એક જાતિ કે કોઈ એક ધર્મના લોકોને ટાર્ગેટ કરીને તમે કયો કાયદો લાવવા માંગો છો અને તમે સમાનતાની વાત કરી રહ્યા છો?
જે અલગ અલગ ધર્મોની અંદર મહિલાઓ સાથે જે અન્યાયો થઈ રહ્યા છે, સરકાર એની વાત કરે છે, સાથે જે લિવ ઇન રિલેશનશીપ છે એને લઈને પણ આ કાયદાની અંદર અમુક જોગવાઈઓ કરી છે, એના વિશે શું કહેશો તમે?
આપણા બંધારણમાં એની પ્રોપર જોગવાઈઓ કરવામાં જ આવી છે, છતાં એમાં કોઈ સુધારા વધારા કરવાના હોય તો એ પબ્લિક ઓપિનિયન એક થવો જોઈએ અને પછી એમાં સુધારા કરવા જોઈએ. જો કાયદા લોકો માટે છે, દેશના નાગરિકો માટે છે, તો એમાં દેશના નાગરિકોને કેમ મંતવ્ય જાણવામાં નથી આવતું?
સરકાર દ્વારા પાંચ સભ્યોની કમિટી બનાવવામાં આવી છે અને પિસ્તાલીસ દિવસની અંદર રિપોર્ટ સબમિટ કરવાનું કહ્યું છે, શું કહેશો એના વિશે?
આવી કેટલી બધી કમિટીઓ બની ગઈ છે અને એના રિપોર્ટો ધૂળ ખાય છે બધી ફાઇલોમાં, એટલે એક આ વધારે રિપોર્ટ બનશે. આગળ જોઈએ છે શું થાય છે.